દિવાળીના તહેવારો વચ્ચે રાજકોટ શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, કારણ કે છેલ્લા માત્ર 5 દિવસમાં છઠ્ઠી હત્યાની ઘટના બની છે. ઘંટેશ્વર વિસ્તારમાં ચોરીની શંકા રાખીને એક દંપતીએ મજૂરી કામ કરતા યુવકને છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. મળતી માહિતી મુજબ શહેરના મનહરપુરમાં ઘંટેશ્વર 25 વર્ષીય ક્વાર્ટરમાં રહેતા અને મજૂરી કામ કરતા વિજય સુની સોલંકીની ઘાતકી હત્યા કરવામાં આવી છે. ધર્મેશ નામના શખ્સે તેની પત્ની સુમિત્રા ઉર્ફે ગુડી સાથે મળીને વિજયને ગળાના ભાગે છરીના ઘા માર્યા હતા, જેના કારણે વધુ પડતું લોહી વહી જતા વિજય ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા માટે 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી, પરંતુ યુવાન હોસ્પિટલ પહોંચે તે પહેલાં તેનું મોત નીપજ્યું હતું. ગાંધીગ્રામ પોલીસને ઘટનાની જાણ થતાં કાફલો ઘટનાસ્થળ પહોંચી ગયો હતો અને પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃતક વિજયના કાકા ભરત મંજી સોલંકીએ 6 મહિના અગાઉ આરોપી ધર્મેશના ઘરે સોનાનો કંદરો સહિતની ચોરી કરી હતી, જે અંગે ગાંધીગ્રામ પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. કાકાએ ચોરીનો મુદ્દામાલ ભત્રીજા વિજયને વેચવા આપ્યો હતો. જોકે આ ચોરી વિજયે જ કરી હોવાની શંકા ધર્મેશ અને તેની પત્ની સુમિત્રાને હતી, જેના કારણે તેમણે વિજયનું છરીના ઘા મારી હત્યા નિપજાવવાનું સામે આવ્યું છે. અને આ અગાઉ રાજકોટમાં 5 હત્યાઓ પણ થઈ ચૂકી છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવો જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.